નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની મોટી અને દુઃખદ ખબર આવી રહી છે, જેમાં પાલનપુર નજીક જગાણા સ્થિત એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલની ગર્લ્સ હોસ્ટેલમાં ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના બની છે. તો મિત્રો, બપોરના ભોજન બાદ આડત્રીસ વિદ્યાર્થીઓને અચાનક તબિયત લથડતા તેમને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જેમાં તેમને ઉલટી ઝાડા થતાં હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. તો હાલ તમામ બાળકોની તબિયત સ્થિર છે અને તેમને સારવાર આપવામાં આવી રહી છે, જેના પગલે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તો મિત્રો, આ ઘટનાને પગલે સ્થાનિક આરોગ્ય વિભાગ અને શિક્ષણ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તો અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરમાલભાઈએ આ ઘટનાની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગ દ્વારા ભોજનના નમૂના લેવામાં આવ્યા છે અને પાણીજન્ય રોગચાળાની સંભાવનાને પગલે ક્લોરિનેશનની કાર્યવાહી પણ કરવામાં આવી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.